જય શ્રી કૃષ્ણ મિત્રો તો આ વિડીયોમાં આપણે ગીતાજીના તૃતીય અધ્યાયની સમજૂતી મેળવીશું અર્જુન બોલ્યા હે જનાર્દન જો તમે કર્મ જ્ઞાને ચડ્યાતું માનો છો તો પછી હે કેશો મને આ યુદ્ધરૂપી ભયાનક કર્મમાં કેમ જોડો છો તમે ભળતા જેવા વચનોથી મારી બુદ્ધિને જાણે ભરમાવી રહ્યા છો એવી વાતને નિશ્ચિત કરીને કહો કે જેનાથી હું કલ્યાણ પામું શ્રી ભગવાન બોલ્યા હે નિષ્પાપ આ લોકમાં બે પ્રકારની નિષ્ઠા મારા વડે પહેલા કહેવાઈ ચૂકી છે એમનામાંથી સાંખ્ય યોગ્યોની નિષ્ઠા જ્ઞાન યોગ દ્વારા અને યોગ્યોની નિષ્ઠા કર્મ યોગ દ્વારા થાય છે માણસ તો કર્મોનો આરંભ કર્યા વિના અર્થાત આર્ચણ કર્યા કે ક્રિયા વિનાનિસ્કર્મનાતાને એટલે કે યોગ્ય નિસ્થાન એ પામી શકે છે કે ન તો કર્મોના કેવળ ત્યાગ માત્રથી સિદ્ધિ એટલે કે સાંખ્ય નિસ્થાન એ પામી શકે છે ખરેખર કોઈ પણ માણસ કદી એક ક્ષણ માત્ર પણ કર્મ કર્યા વિના નથી થી કેમ કે આખા મનુષ્ય સમુદાયને પ્રકૃતિ જનિત ગુણો વડે પરવસ્થ થઈને કર્મ તો કરવું જ પડે છે જે મોટું બુદ્ધિ નો મનુષ્ય સઘળી ઇન્દ્રિયો ને હઠ ઉપર ઉપર થી રોકી મન થી તે ઇન્દ્રિયો ના વિષય નું ચિંતન કરતો રહે છે તે મિથ્યાચારી અર્થાત દંભી થાય છે પરંતુ હે અર્જુન જે પુરુષ મન વડે ઇન્દ્રિયો ને વસમાં કરી અનાસક્ત થઈ સઘળી ઇન્દ્રિયો દ્વારા કર્મ નું આચરણ કરે છે તે યોગી શ્રેષ્ઠ છે

તમે આ યજ્ઞ દ્વારા વૃદ્ધિ પામો અને આ યજ્ઞ તમને બધાને ઈચ્છિત ભોગ આપનારો થાવ તમે બધા આ યજ્ઞ વડે દેવતાઓને ઉત્પન્ન કરો અને દેવતા તમને બધાને ઉત્નત કરે આ પ્રમાણે નિસ્વાર્થ ભાવે એકબીજાને ઉન્નત કરતા રહીને તમે બધા પરમ કલ્યાણને પામશો યજ્ઞ વડે બુદ્ધિ થયેલા દેવતાઓ તમને બધાને વણ માગે જ ઈચ્છિત ભોગો અવશ્ય આપતા રહેશે આ રીતે તે દેવતાઓ દ્વારા અપાયેલા ભોગોને જ પુરુષ તે દેવતાઓને નહીં આપીને પોતે ભોગવે છે તે ચોર છે

જીવે છે પણ જે માણસ આત્મામાં આત્મામાં જ જ રમનારો અને તૃપ્ત તેમજ આત્મામાં જ સંતુષ્ટ હોય તેના માટે કશું કરવાનું બાકી નથી રહેતું હે મહાપુરુષનું આ સંસારમાં ન તો કર્મ કરવાથી કશું પ્રયોજન રહે છે કે ન તો કર્મ ન કરવાથી કશું પ્રયોજન રહે છે તેમજ સઘળા જીવો સાથે આ મહાપુરુષોનો લેશ માત્ર પણ સ્વાર્થનો સંબંધ નથી રહેતો આથી તો નિરંતર આશક્તિ વિનાનો થઈ હંમેશા કર્તવ્ય કર્મોને સ્વયં રીતે કરતો રહે કેમ કે આશક્તિ વિનાનો થઈને કર્મ કરતો માણસ પરમાત્માને પામે છે જેના વગેરે જ્ઞાનીજનો પણ આશક્તિ વિનાના કર્માચરણ દ્વારા જ પરમ સિદ્ધિને પામ્યા હતા તેથી તથા લોક સંગ્રહ પણ તું કર્મ જ યોગ્ય છે અર્થાત તારા માટે કર્મ કરવું એ જ ઉચિત છે શ્રેષ્ઠ પુરુષ જે જે આચરે છે અન્ય માણસો પણ તે જ આચરે છે તે જ કંઈ પ્રમાણ કરી આપે છે સકળ માનવ સમૂહ તે પ્રમાણે વર્તવા લાગે છે હે પાર્થ આ ત્રણેય લોકમાં ન તો કશું કર્તવ્ય છે કે નકશ્ય પ્રાપ્ત કરવા જેવી વસ્તુ અપ્રાપ્ત છે છતાં હું કર્મોમાં જ વર્તું છું કેમ કે પાક જો કદાચ હું સાવધાન થઈને કર્મોમાં ન વર્તું તો ભારે હાનિ થઈ જાય કારણ કે માણસો બધી રીતે મારા જ માર્ગનું અનુસરણ કરે છે આથી જો હું કર્મ ન કરું તો આ બધા માણસો નષ્ટભ્રષ્ટ થઈ જાય અને હું સકરપળાનો કરનારો બનું તો આખી જ પ્રજાને નષ્ટ કરનારો બનું માટે હે ભારત કર્મમાં આસક્ત થયેલા આગ્ઞિયની જનોને જે પ્રમાણે કર્મ કરે છે આસક્તિ વિનાનો વિદ્વાન પણ લોક સંગ્રહની ઈચ્છા રાખતો તે જ પ્રમાણે કર્મ કરે છે પરમાત્માના સ્વરૂપમાં અચળ ભાવે સ્થિત થયેલો જ્ઞાની પુરુષ શાસ્ત્રવિહિત કર્મોમાં આશક્તિ રાખનાર અજ્ઞાનીઓની બુદ્ધિમાં ભ્રમ અર્થાત એ કર્મો પ્રત્યે અશ્રદ્ધા ન ઉજાવી પરંતુ પોતે શાસ્ત્રવિહિત સઘળા કર્મો સારી પેટે કરતો રહી એમની પાસે પણ તેજ પ્રમાણે કર્મ કરાવે પણ એ મહાભાવ ગુણ વિભાગ અને કર્મ વિભાગના તત્વ ને જાણનારા તો સમસ્ત ગુણો જ ગુણોમાં વર્તી રહ્યા છે એમ સમજીને એમનામાં નથી થતો પ્રકૃતિના ગુણોથી અત્યંત મોહિત થયેલા મનુષ્ય ગુણોમાં અને કર્મોમાં અસક્ત રહે છે એવા સંપૂર્ણપણે ન સમજનાર મંદબુદ્ધિના અજ્ઞાનીઓને સંપૂર્ણપણે જાણનાર જ્ઞાની વિચલિત ન કરે મુજ અનત્ય પ્રામી પરમાત્મામાં પૂર્વ દ્વારા સઘળા કર્મોને મારામાં સમર્પીને ઈચ્છા વિનાનો મહત્વ વિનાનો અને સતાપ વિનાનો થઈને તો યુદ્ધ કરો જે માણસો દ્રોસ દ્રષ્ટિ વિનાના અને શ્રદ્ધાળુ બનીને મારા આ મતને સદા અનુસરે છે તેઓ આ પણ સર્વે કર્મોથી છૂટી જાય છે પણ જે માણસો મારામાં દોષરોપણ કરીને મારા આ મત અનુસાર નથી ચાલતા એ મૂર્ખાઓને તો તું સર્વ જ્ઞાનોમાં મોહિત અને નષ્ટ થયેલો જ સમજ સર્વ પ્રાણીઓમાં પ્રકૃતિને પામે છે એટલે કે પોતાના સ્વભાવને વસ્ત થઈને કર્મો કરે છે જ્ઞાની પણ પોતાની પ્રકૃતિ અનુસાર ચેષ્ટા કરે છે એમાં કોઈનો દુરાગ્રહ શું કરવાનો ઇન્દ્રિય ઇન્દ્રિયના અર્થમાં એટલે કે પ્રત્યેક ઇન્દ્રિયના વિષયમાં રાગ અને દ્વેષ છુપાઈ રહેલો છે માણસ એ બંનેને વસ ન થો કેમ કે બંને એના કલ્યાણ માર્ગમાં વિઘ્નો ઊભા કરનાર મહાશત્રુ છે સારી રીતે આચરમાં આવેલા અન્યના ધર્મ કરતા ગુણ વિનાનો હોવા છતાં પણ પોતાનો ધર્મ ઘણો ચડિયાતો છે પોતાના ધર્મમાં તો મરવું પણ કલ્યાણકારી છે જ્યારે અન્યના ધર્મમાં તો ભયદ્રપ્ત છે

તથા જેમ ઓર થી પર ઢંકાયેલો રહે છે તેમજ એકમ વડે આ જ્ઞાન ઢંકાયેલું રહે છે હે કોંતે આ અગ્નિની પેઠે કદી પૂર્ણ ન થનારા કામરૂપી જ્ઞાનીઓના નિત્ય વેરી વડે માણસનું જ્ઞાન ઢંકાયેલું છે ઇન્દ્રિયો મન અને બુદ્ધિ એ સર્વે રહેઠાણ કહેવાય છે આ કામ આ મન બુદ્ધિ અને ઇન્દ્રિયો દ્વારા જ જ્ઞાનને ઢાંકી દઈને જીવાત્માને મોહિત બનાવે છે માટે હે ભરતવશ્યોમાં શ્રેષ્ઠ